મિત્રો, જ્યારે ઉત્તરાયણનો પર્વ હોય ને ભાવનગરની અંદર ખાસ જે નિર્મળનગર વિસ્તારની અંદર અલગ પ્રકારની જ ઉત્તરાયણ જોવા મળે છે. સવારથી જ જે પતંગ રસિકો છે એ પોતાના ધાબા ઉપર આવી જાય છે. આખો દિવસ જેને કહેવાય કે ધાબા ઉપર રહે છે. અ, ખેંચ લપેટના નારાઓ સાથે જે પતંગ રસિકો પૂરા દિવસ જે ઉત્તરાયણ જે છે એ ઉજવે છે. તો ખાસ કરીને આપણે જે નિર્મળનગરની અંદર જે ભાવુભાનો ચોક છે ત્યાં આગળ ખાસ કરીને અ, લોકો બધા જે અ, કુટુંબીજનો છે, દોસ્ત મિત્રો બધા ભેગા થઈને એક આખી ઉત્તરાયણનું જે અ, પર્વ મનાવે છે. તો આપણી સાથે જ આપનું નામ શું છે?
મારું નામ ઋતુરાજસિંહ ધનપાલસિંહ ગોહિલ છે.
અને ખાસ કરીને અત્યારે આપણે વાત કરીએ ઉત્તરાયણમાં સવારથી જે પતંગ રસિકો હોય છે જે ધાબાઓ ઉપર આવી જાય, શું કહેશો?
અહીંયા ભાવનગરમાં અમારે બધાને પતંગ ઉડાડવાનો બહુ શોખ છે, એટલે અમે લોકો સવારથી છ વાગ્યાના ચડી ગયા છીએ આજ તો.
અને જ- ખાસ જ્યારે પતંગ અ, રસિક દ્વારા જ્યારે પતંગ કાપવામાં આવે ત્યારે કેવા નારાઓ લગાડવામાં આવે?
કાંઈ છે.
તો મિત્રો, આ હતી જે ભાવનગરની ઉત્તરાયણ છે જે તમે અ, જોઈ, બરાબર છે ને? પતંગ રસિકોમાં એક ખાસ જે આનંદ અને ઉત્સવનો માહોલ હોય છે અને લોકો જે સવારથી છે ધાબાઓ ઉપર જે ચડી જાય છે અને જે ઉત્તરાયણનું પર્વ છે હર્ષ અને ઉલ્લાસની સાથે જે મનાવે છે.
મકર સંક્રાંતિને લઈને ભાવનગર વાસીઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, જેમાં સવારથી પતંગ રસિયાઓ ધાબા ઉપર ચડી ગયા હતા. ભાવનગરનું આકાશ રંગબેરંગી પતંગોની ચાદર ઓઢી હોય તેવું દ્રશ્ય સર્જાયું હતું, જેમાં ખાસ પતંગ રસિયાઓ કાપ્યો છે લપેટના નારા સાથે ધાબા પર અવાજો ગુંજી ઉઠ્યા હતા અને ખાસ યુવાઓ, મહિલાઓ અને બાળકો આખો દિવસ પતંગોની મજા માણી હતી અને મકાનના ધાબા ઉપર અવનવા મ્યુઝિક સિસ્ટમ, ડીજે સાથે પપુડાના અવાજો સાથે પતંગ રસિયાઓ ગેલમાં આવી ગયા હતા અને અવનવી પતંગો આકાશમાં ઉડાડીને મકર સંક્રાંતિની ઉજવણી કરી હતી. ખાસ આ વખતે ઉત્તરાયણની અંદર પવન પણ સારો હોવાને કારણે પતંગ રસિકોમાં ખાસ આનંદનો માહોલ જોવા મળી રહ્યો હતો. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા, ભાવનગર.
આગળ આવી ગયા છે. અગાઉ પણ તમે જોયું, આજે પતંગ રસિકો દ્વારા જે ખાસ જે ઉત્તરાયણનું જે મહત્વ હોય છે ને પતંગ રસિકો જે છે સવારથી જેને કહેવાય ગેલમાં આવી જાય છે અને પતંગો ચગાવે છે. શું નામ છે આપનું?
સાક્ષી યોગેશભાઈ બક્ષી.
શું કહેશો, પતંગ રસિકોમાં કેવો આનંદ હોય છે ઉત્તરાયણને લઈને?
ઉત્તરાયણ એટલે બધાનો આનંદનો તહેવાર, જેમાં અમે લોકો સવારના પાંચ વાગ્યાથી ધાબા પર ચડી જાય છીએ અને પતંગ ચગાવવાનો આનંદ ઉઠાવીએ છીએ.
કાપ્યો ને હોય ત્યારે કેવો આમ અ, આનંદ મળે છે?
જ્યારે કોઈ પણ પતંગ કપાય ત્યારે વીંટી લે લપેટની બૂમો સંભળાતી હોય છે, જેમાં અમે લોકો અ, લપેટ લે, વીંટી લે એવી એવી બધી બૂમો પાડતા હોઈએ છીએ.
તો મિત્રો, આ જે વિસ્તાર હતો ભાવનગરનો નિર્મળનગર વિસ્તાર હતો અને ઉત્તરાયણનું પર્વ જે છે ધામધૂમથી જે પતંગ રસિકોની અંદર ખાસ જેને કે ઉત્સાહનો માહોલ જોવા મળે છે.